અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર નજીક આવેલા જડેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસના દર બીજા દર વર્ષે બીજા સોમવારે ભરાતો લોકમેળોની લોકચાહના સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત અન્ય રાજ્યોના શિવ ભક્તો શ્રાવણ માસ અંતર્ગત દર્શન અર્થે આવતા હોય છે. લોકમેળામાં આ વર્ષે પણ આયોજકો દ્વારા સરકારની ગાઈડલાઈન મુજબ ધારાધોરણ નીતિ અનુસાર આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે પૂર્વ સરપંચ કોઠારિયા ગામ પંચાયતના કિશોરસિંહે જણાવેલ વિગત પ્રમાણે જડેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાદેવના ભક્તો બારે માસ દર્શન અર્થે આવતા હોય છે, જેમાં ખાસ કરી શ્રાવણ માસ નિમિત્તે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના અન્ય રાજ્યો, શહેર, જિલ્લામાંથી શિવભક્તો શ્રાવણ માસના મહિમામાં દર્શન અર્થે જોવા મળતા હોય છે. ત્યારે ઐતિહાસિક ભારતીય સાંસ્કૃતિક પરંપરાગત દર શ્રાવણ માસના બીજા સોમવારે ભરાતો લોકમેળો શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષની જેમ બીજા સોમવારે ભરાય છે. જે લોકમેળામાં લોકચાહનાને પ્રાધાન્ય આપી જુદા જુદા ચકડોળ, ઝૂલા, ચકેડી વગેરે મેળાની પરંપરાગત લોકચાહનામાં રવિવાર અને સોમવારે ભક્તોની ભીડ જોવા મળશે. જે લોકમેળાની તૈયારીઓમાં જુદા જુદા સ્ટોલો સાથે વિવિધ વ્યવસ્થા અંગે કિશોરસિંહ જણાવેલ છે. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
બાપુ, હાલ જે અત્યારે શ્રાવણ માસ નિમિત્તે જડેશ્વરના મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ મહિનાના બીજા સોમવારે જે મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે એ અંગે આપની પ્રતિક્રિયા અને મેળામાં શું શું સુવિધા અને શું સવલતો લોકોને લોકમેળામાં મળે તે છે તે અંગે જણાવો.
આમ જો કે આ સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવનો મેળો રહ્યો એ સૌરાષ્ટ્રનો પ્રથમ મેળો હોય છે અને આ મેળાનું મહાત્મ્ય એ છે કે આ શ્રાવણ માસનો બીજો સોમવાર એટલે સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવનો પ્રાગટ્ય દિવસ. એ પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાતો આ સાંસ્કૃતિક મેળો છે અને રવિ અને સોમવાર એમ બે દિવસ માટે ગુજરાત અને દેશભરમાંથી લોકો દર્શન અને મેળાનો લાભ લે છે. એને એક કહેવત છે કે જડેશ્વર મહાદેવની જે મેળા દરમિયાન રવાડી આવે છે એ રવાડીના દર્શન કરવાથી લોકોના દુઃખ અને દર્દ સંપૂર્ણપણે નાશ પામે છે, એવી એક લોકવાયકા પણ છે. એટલે આ લોકો બધા રવાડીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે અને લોકો મહાદેવની કૃપા મેળવવા માટે અહીંયા આખો શ્રાવણ માસ દરમિયાન અને મેળાનો પણ ખૂબ લાભ લે છે અને લોકો ખૂબ જ આનંદથી હરેફરે છે. અમારા આયોજનમાં અમે સુવ્યવસ્થિત આયોજન, સારી બજારો અને સરકારના ગાઈડલાઇન્સ મુજબ, સરકારની એસઓપી મુજબ અમારું બે વર્ષથી છેલ્લા બે વર્ષથી સરકારની એસઓપી મુજબનું આયોજન કરવામાં આવે છે. લોકોની સલામતી અને દરેક બાબતને ખ્યાલમાં રાખી અને આયોજન કરવામાં આવે છે અને આવનારો મેળો પણ આવનારા તમામ દર્શનાર્થીઓ અને લોકો માટે સુખકારી અને લાભદાયી નીવડે એવી જડેશ્વર મહાદેવને પ્રાર્થના. જય મહાદેવ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.